લઈને આવી રહ્યા છે કે જ્યાં પોરબંદર બેઠક પર ભાજપના ઉમેદવારો ઉમેદવારી નોંધાવવાના છે કે જ્યાં ઉમેદવારી નોંધાવતા પહેલા જ મનસુખ માંડવિયાને મહારાજે આશીર્વચન આપ્યા છે. દ્વારકાથી ખાસ આશીર્વાદ આપવા પહોંચ્યા મહારાજ અને મનસુખ માંડવિયાએ Gujarat First સાથે પણ ખાસ વાતચીત કરી હતી. જંગી લીડથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો આ તરફ અર્જુન મોઢવાડિયા પોરબંદર બેઠક પર પેટા ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાના છે. બપોરે બાર ને ઓગણચાલીસ કલાકના વિજય મુહૂર્તમાં તેઓ ફોર્મ ભરશે. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ આ દરમિયાન ઉપસ્થિત રહેશે. નામાંકન પહેલા વિજય વિશ્વાસ સંમેલનનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને સુદામા ચોક ખાતે વિજય વિશ્વાસ સંમેલનનું આયોજન કરાયું છે. પોરબંદર બેઠકના ભાજપના ઉમેદવારો છે જે ઉમેદવારી નોંધાવવાના છે.
પોરબંદર લોકસભા સીટ ઉપર જે રીતના મનસુખભાઈ માંડવિયા નામાંકન ભરવા જઈ રહ્યા છે, સૌથી મોટો સવાલ છે કે તેમની દરખાસ્ત કરનાર કોઈ વ્યક્તિ તેમના કે પાર્ટીમાંથી નથી, પરંતુ જે કહી શકાય કે અલગ અલગ વડાપ્રધાનની જે યોજનાને લાભ લીધો છે તેઓ દરખાસ્ત કરવાના છે. મનસુખભાઈ, આજનું નામાંકનને ખાસ અલગ જ પ્રણાલી છે આજે જોવા મળવાની છે કે તમારી દરખાસ્ત કોઈ પાર્ટીમાંથી નથી પરંતુ કોઈ અલગ વ્યક્તિ કરી છે, શું કહો છો?
आज स्वाभाविक है, मोदी जी के योजना का लाभार्थी लोग, वही लोगों ने मुझे कहा है कि हम आप हमारे कैंडिडेट होइए, हम आपकी दरखास्त करेंगे। तो वही लोग हैं जो आयुष्मान भारत योजना के लाभार्थी है, किसान सम्मान निधि के लाभार्थी है, फिशरीज के लिए, फिशिंग के लिए बोट मिलती है उसका लाभार्थी है। यही लोगों ने मेरा नामांकन करा है।
મનસુખભાઈ, ખાસ જે રીતના આજથી જે નામાંકન ભરવા જવાનો છે, લોકોનો પણ પ્રતિસાદ એવો મળી રહ્યો છે, શું કહો છો?
अब बहुत अच्छा प्रतिभाव है जो आपने देखा।
તો જે રીતના વાત કરીએ તેમના પરિવાર સાથે તેઓ આગળ વધી રહ્યા છે. જે રીતના નામાંકનની જો વાત કરવામાં આવે છે, જે દ્રશ્યો જોઈ શકાય છે, જે રીતના વાત કરીએ તો હાલ મંદિરે દર્શન માટે તેઓ જવાના છે અને તેમની સાથે આખો પરિવાર છે તે પણ તેમની સાથે જોડાઈ રહ્યા છે. જે રીતના વાત કરીએ તેમના ધર્મપત્ની છે તેઓ પણ તેઓની સાથે જવાના છે. એટલે કહી શકાય બે વાત પણ આપણે તેમની બેન નામાંકન ભરવા જઈ રહ્યા છે, શું કહો છો ખાસ તો આજે?
ભારતીય જનતા પાર્ટીનું અગિયાર પોરબંદર સીટમાં આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. પોરબંદરની જનતાનો ખૂબ પ્રતિસાદ સારો મળી રહ્યો છે અને ફૂલ બહુમતીથી અહીંથી કમળ દિલ્હી મોકલાવશું. મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી છવ્વીસે છવ્વીસ સીટ વિજય બનશે એવા આશીર્વાદ અહીંથી મળી રહ્યા છે બધાને. અસ્તુ.
જે રીતના વાત કરી તેમના ધર્મપત્ની હતા તેઓએ વાત કરી ખાસ દ્વારકાથી જે રીતના તેઓને જે આશીર્વચન આપવા આવ્યા હતા તે છે તેમના દીકરી બેન છે. બેન, આજે જે પપ્પા ફોર્મ ભરી રહ્યા છે, કેવું લાગી રહ્યું છે ખાસ અહીંથી?
બસ ખૂબ સારું લાગી રહ્યું છે.
વાત કરીએ આશીર્વચન, શું કહેશો? ખાસ જે રીતના ફોર્મ પહેલા એક ભગવાન દ્વારકાધીશના શરણેથી આવ્યા છો અને આપે આશીર્વચન આપ્યા,
જે સાહેબ, મનસુખભાઈ આજે ફોર્મ ભરવા માટે જાય છે તો ભગવાન દ્વારકાધીશનો પટેલ સમાજના ગૌરવ વતી અમે મનસુખભાઈને આશીર્વાદ દેવા માટે આવ્યા છીએ કે સાહેબ ખૂબ વિજય મેળવે અને પોરબંદર વિસ્તારની ખૂબ સેવા કરે અને ખૂબ આગળ વધે, એના માટે અમે આશીર્વાદ આપવા આવ્યા છીએ.
ખાસ શ્લોક સાથે તેવું કહ્યું.
વિશ્વાની દેવ સવિત દુરિતાની પરાશુભમ યદભદ્રમ તન્ન આશુભમ. ભગવાન દ્વારકાધીશના આશીર્વાદથી મનસુખભાઈ ખૂબ સારી રીતે જીતે અને ખૂબ સેવા કાર્ય કરે એવા આશીર્વાદ.
જે રીતના વાત કરીએ દ્વારકાધીશથી તેમના ગોળ પણ આવ્યા હતા અને ખાસ તેઓને વિજય માટેના આશીર્વચન છે તે પણ પાઠવ્યા હતા. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, પોરબંદર.
તો આ તરફ આજે પોરબંદર ખાતે મનસુખ માંડવીયા ઉમેદવારી ફોર્મ ભરવાના છે. લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે તેઓ ઉમેદવારી પત્ર આજે ભરશે અને સાથે જ ઉમેદવાર ભરતા પહેલા તેઓ પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા, મોઢું મીઠાવ્યું મીઠું કરાવ્યું હતું અને સાથે તમામ જે સમર્થકો છે, કાર્યકર્તાઓ છે તેઓ પણ જોડાયા છે. અને મનસુખ માંડવીયા સાથે જે પેટા ચૂંટણી પણ ત્યાં થવા જઈ રહી છે તેની અંદર અર્જુન મોઢવાડિયા પણ આજે ઉમેદવારી પત્ર છે તે ભરવાના છે. જ્યાં બેઠક પર પેટા ચૂંટણી માટે અર્જુન મોઢવાડિયા પોરબંદર બેઠક માટે ઉમેદવારી પત્ર ભરશે. બપોરે બાર ને ઓગણચાલીસ કલાક કે જે વિજય મુહૂર્ત કહેવાય છે તેમાં આ ફોર્મ ભરવામાં આવવાનું છે. તો આ દરમિયાન ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ પણ આ દરમિયાન વિશેષ ઉપસ્થિત રહેશે અને બંને જે ઉમેદવાર છે તે આજે વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવવાના છે. તો આ દ્રશ્યો છે કે જ્યાં પરિવાર સાથે જોવા મળી રહ્યા છે અને એક તરફ જ્યારે પરિવાર પણ તેમની સાથે પહોંચ્યો છે, ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચવાના હતા તેની પહેલા તેઓએ વિશેષ પૂજન અર્ચન મનસુખ માંડવિયાએ કર્યું હતું.
ભાજપ દ્વારા આજથી નામાંકન છે તેમના ઉમેદવારોનું શરૂ કરી દેવામાં આવ્યું છે અને અલગ અલગ સ્થળો ઉપર નામાંકન ભરવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. દિલીપભાઈ સંઘાણી છે, તેઓની સાથે વાત કરશું. દિલીપભાઈ, મોટાભાગે આપે છવ્વીસે છવ્વીસ સીટનો પ્રવાસ પણ કર્યો, વાતાવરણ પણ જોતા હશો, શું કહો છો, કેવું લાગી રહ્યું છે અને આજથી જે રીતના નામાંકન ભરવાની પણ શરૂઆત થઈ છે અને આપ પણ ઉપસ્થિત, તો શું કહો છો?
આજે પોરબંદર ખાતે મને મનસુખભાઈ માંડવિયાનું નોમિનેશન ફોર્મ ભરવાના છીએ. ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર આ દિવસ સુધી જે લીડ ન મળી હોય ઐતિહાસિક લીડ સાથે માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે દેશભરમાં ચૂંટણી લડાઈ રહી છે અને દેશનું જે વાતાવરણ છે એ કરતાં પણ વિશેષ ગુજરાત પોતીકું હોવાના કારણે લોકોમાં ખૂબ મોટો ઉત્સાહ છે અને જંગી બહુમતીથી બધી સીટો જીતે. પરંતુ પોરબંદરમાં તો એવું લાગે છે કે સામે કોંગ્રેસ લડતી જ ન હોય. જ્યાં જ્યાં મળવાનું થયું, કાર્યકર્તાઓ સાથે વાત કરવાની થાય છે અને કેટલાક ઘેર વ્યક્તિગત જૂના સંબંધોના કારણે જવાનું થયું.
તો એક તરફી ભારતીય જનતા પાર્ટીને વિજય મળે એ દિશામાં સૌનો ઉત્સાહ છે અને સવારના વહેલા મતદાન કરવા જવાની સૌની તૈયારી છે. જે તડકો પડે છે, ગરમી છે, એના કારણે મતદારો ખુદ વહેલી સવારથી લાઈનોમાં લાગશે એવી વાતચીતમાં જે જોવા મળે છે, એટલે ખૂબ ઉત્સાહપૂર્વક વધુ મતદાન થશે.
દિલીપભાઈ, બેવડી તાકાત છે, વિધાનસભામાંથી અર્જુનભાઈ પણ હવે ભાજપમાંથી લડી રહ્યા છે, ડબલ તાકાત પોરબંદર.
એ જ મેં કીધું ને કે કોંગ્રેસ સામે દેખાતી હોય એવું નથી, એ પોરબંદર વિસ્તારમાં ખૂબ મોટું લાભ મળશે સંસદમાં પણ, બાકીના વિસ્તારોમાં પણ. મનસુખભાઈ જેવું નેતૃત્વ જ્યારે આ વિસ્તારને મળી રહ્યું છે ત્યારે એનો લાભ ભારતીય જનતા પાર્ટીને અને ઉમેદવારને થાય એ સ્વાભાવિક છે.
હતા દિલીપભાઈ સંઘાણી, છવ્વીસે છવ્વીસ બેઠક છે તે ભાજપ સ્પષ્ટપણે જીતવાની છે તે વાત કરી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, પોરબંદર.
પોરબંદર વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે આજે ઉમેદવાર અર્જુન મોઢવાડિયા પણ ઉમેદવારી પત્ર ભરવાના છે. તે પહેલા તેઓએ Gujarat First સાથે વિશેષ વાતચીત કરી હતી.
સાથે અર્જુનભાઈ, શું કહેશો, નામાંકન ભરવા જઈ રહ્યા છો ભાજપમાંથી, શું કહો છો?
આખું ગામ ઉત્સવ મનાવી રહ્યું છે અને ઉત્સવ મનાવીને એક તરફી મતદાન કરવાના છે. આજે અહીંયા ખારવા સમાજની મઢી ઉપર અમે એમની શુભેચ્છા લેવા માટે આવ્યા અને અહીંયા રામદેવજી મહારાજના દર્શન પણ કર્યા અને એમાં અહીંયા આખા સમાજે અમને આજે ટેકો આપ્યો છે અને આજે ત્યાં પણ સુદામા ચોકમાં ભેગા થઈને થવાના છે, ત્યારે સમગ્ર ગામ એક બનીને નિશ્ચિત નિર્ણય કરવાના છે કે પાંચમી વખત યશસ્વી, ત્રીજી વખત યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા અને અહીંયાથી રેકોર્ડ બ્રેક લીડથી લોકસભા અને વિધાનસભા બંને જીતી અને મોકલવાના.
અર્જુનભાઈ, એક આપ કોંગ્રેસમાંથી આવો છો એટલે કોંગ્રેસને હવે કઈ રીતના જોવો છો અત્યારે પરિસ્થિતિ?
કોંગ્રેસ અત્યારે વિપક્ષની સ્થિતિમાં પણ નથી અને આ ચૂંટણી પૂરી થશે એટલે એક પક્ષ તરીકે પણ એની સામે ક્વેશ્ચન માર્ક ઊભો થઈ જવાનો છે.
કોંગ્રેસમાં કોઈ નેતા જોવા મળી રહ્યા છે, શું છે?
બધા નેતાઓ જ છે, કાર્યકરો કોઈ છે જ નહીં.
દેખ શકાય કોંગ્રેસમાં કોઈ નેતા નથી કહી રહ્યા છે. બીજી બાજુ હું દ્રશ્ય બતાવીશ, મનસુખભાઈ માંડવિયા છે તે પણ નામાંકન પહેલા બંને સાથે છે, તે પોતે જે કહી શકાય કે પંચાયત મંદિર જે ખારવા સમાજનું છે ત્યાં આવીને હવે રામદેવજી મહારાજ પ્રભુજીનું મંદિર છે ત્યાં તેઓ પહોંચ્યા છે, ત્યાં તેઓનું સ્વાગત છે તે કરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો જોઈ શકાય છે જે રીતના જે રામદેવજી પ્રભુજીનું મંદિર છે ત્યાં તેઓ દર્શન માટે આવ્યા છે અને ત્યાં દર્શન બાદ તેઓ સભા સ્થળે જવા જશે. સભા સ્થળ ઉપર જંગી જાહેર સભા બાદ એક ભવ્ય રોડ શો મારફતે તેઓ કલેક્ટર કચેરીએ પોતાનું નામાંકન ભરવા માટે રવાના થશે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, પોરબંદર.
પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા દ્વારા નામાંકન કરવામાં આવી રહ્યું છે. જયેશભાઈ રાદડિયા, જયેશભાઈ, શું કહેશો, પોરબંદર લોકસભા આપ પહેલેથી તેઓની સાથે છો, કેવો માહોલ છે ને આજે નામાંકનની પ્રક્રિયા પણ પૂર્ણ થઈ જશે?
સૌપ્રથમ તો પોરબંદર લોકસભા માટે એક ગૌરવ કહેવાય કે દેશના આરોગ્ય મંત્રી પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બન્યા છે. મનસુખભાઈ માંડવિયા ઉમેદવારની જાહેરાત થઈ ત્યારથી લઈને જે પ્રકારે આખા પોરબંદર લોકસભામાં માહોલ, માંડવિયા સાહેબનો જિલ્લા પંચાયત આજ પ્રવાસ ચાલ્યો છે. ગામડે માંડવિયા સાહેબનો પ્રવાસ થાય ત્યારે સરકારી યોજનાના દરેક લાભાર્થીઓ, આજે વડીલો હોય, વૃદ્ધો હોય, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે અને એનું સ્વાગત સન્માન કરે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને વધારેમાં વધારે લીડ મારા પ્રદેશ અધ્યક્ષે પાંચ લાખનો જે અપેક્ષા રાખી છે એનાથી પણ વધારે લીડ કેમ માંડવિયા સાહેબને મળે એ માટે સાતેય વિધાનસભાની અંદર પૂરજોશથી કામગીરી ચાલે છે. અને મને વિશ્વાસ અને ભરોસો છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આગેવાનો ઉપર અને મતદાતા ઉપર કે ગાંધીજીની આ ભૂમિ ઉપરથી કોઈ ધારી નહીં હોય એટલી સાથે માંડવિયા સાહેબનો વિજય થશે.
જયેશભાઈ, ખાસ જે રીતના વાત કરીએ, મને એક ભૂતકાળ મનસુખભાઈનો પણ યાદ આવે છે. તેમણે ભલે રેલી ભાવનગરમાં કાઢી હતી અને કહ્યું હતું કે હું પણ ગાંધી, અને આજે એ ગાંધીના જન્મસ્થળ ઉપરથી ચૂંટણી લડે, તમે કઈ રીતના જોવો છો ને ખાસ ડબલ ફાયદો આ વખતે જોવા મળશે, કારણ કે વિધાનસભામાંથી પણ અર્જુનભાઈએ ફોર્મ ભર્યું છે.
તો કે સો ટકા પોરબંદર માટે એક ગૌરવ કહી શકાય કે માંડવિયા સાહેબ જ્યારે ઉમેદવાર બનતા હોય અને માંડવિયા સાહેબનું કનેક્શન પોરબંદર સાથેનું એ પણ વર્ષોથી કનેક્શન રહ્યું છે અને એટલા માટે જ કે અમારી અપેક્ષાથી પણ ખૂબ સારી લીડ માંડવિયા સાહેબને આ લોકસભાની અંદરથી મળશે.
જયેશભાઈ, તેઓનું કહેવું છે કે જંગી લીડથી મનસુખભાઈ માંડવિયા છે તે પોરબંદરની લોકસભામાંથી જીત તેની નિશ્ચિત હોવાનું કહેવામાં આવ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, પોરબંદર.
તો ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે અને બઝર વાગે એટલે